સાંભળો છો, મોન્ટુને આપણે કઈ શાળામાં ભણવા મૂકીશું? અત્યારે તો શાળાઓમાં બહુ જ કોમ્પિટિશન ચાલે છે.
હા, સાચી વાત છે. આપણે મોન્ટુને સારામાં સારું શિક્ષણ આપતી સ્કૂલમાં જ એડમિશન લેવું છે. સાંભળ્યું છે કે લાલ દરવાજા પર આવેલી લીલાબા વિદ્યા સંકુલ જૂની અને જાણીતી છે.
હા હા, તો આપણે લીલાબા સ્કૂલમાં જ આપણા મોન્ટુને ભણાવીશું.
શ્રીનો અર્થ થાય છે શ્રી પ્રાપ્તિ કરો. મનો અર્થ થાય છે મતિ શુદ્ધ કરો.
તીનો અર્થ થાય છે તૃષા તૃપ્તિ કરો. લીનો અર્થ થાય છે લીમડાના છાયા જેવી શીતળતા આપે.
લાનો અર્થ થાય છે લાડ અને પ્રેમનો સમન્વય. બાનો અર્થ થાય છે બાળકનો સર્વાંગી વિકાસ.
અમારી શાળામાં અગણિત શૈક્ષણિક પ્રવૃત્તિ થાય છે. દરેક વિષયમાં જુદી જુદી પદ્ધતિથી શિક્ષણ અપાય છે.
અને ઘણી બધી સ્પર્ધાઓ, જેમ કે ખેલ મહાકુંભ, સુલેખન સ્પર્ધા, સર્જનાત્મક સ્પર્ધા, ચિત્રકલા સ્પર્ધા વગેરે વગેરે. અને શૈક્ષણિક પ્રવાસ તો ખૂબ જ સુંદર.
અને અમારી શાળામાં કરાટે, ભરતનાટ્યમ, યોગા અને રોબોટિક્સના વર્ગો પણ ચાલે છે.
લીલાબા શાળામાં કોઈ ડોનેશન નહીં કે કોઈ ફાલતુ ફી પણ નહીં.
તો વિચારવાનું શું? ચાલો ચાલો, આપણે મોન્ટુને લીલાબા શાળામાં જ ભણવા મૂકીએ અને વહેલો તે પહેલાના ધોરણે પહેલું એડમિશન લઈએ.
હા અંકલ, તમને ખબર છે, અમારી શાળામાં તો ગ્લોબલ ગુજરાતી મીડિયમ પણ ચાલે છે.
અરે વાહ, તો તો લીલાબા શાળા આપણા મોન્ટુ માટે બેસ્ટ સ્કૂલ છે.
મમ્મી પપ્પા, મારે પણ લીલાબા સ્કૂલમાં જ ભણવું છે.
East or West, Lilaba is the best. Jai Hind, Jai Bharat, Jai Jai Garvi Gujarat.